સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે પવિત્ર ગોમતી તળાવમાં અસંખ્ય માછલીઓના મૃત્યુનો પાપી કોણ? અનેક માછલીઓની હત્યા પાછળ ડાકોર નગરપાલિકા તંત્ર શું કરી રહ્યું છે? આજુબાજુનો વિસ્તાર ગંદકીથી સભર તેમજ ગોમતીમાં પાનફૂટીનું મોટું સામ્રાજ્ય. જ્યાં નજર કર્યો ત્યાં પાનફૂટી ગોમતી દેખાતી જ નથી, તો આ રીતે થશે વિકાસ? અહીં બનાવેલી કરોડો રૂપિયાની છત્રીઓ ગંદકીયુક્ત, સાથે અસામાજિક તત્વોનો અડ્ડો. અહીંના પવિત્ર યાત્રાધામમાં આવેલા નદી નાળાઓનો આ રીતે થશે વિકાસ? પૂર્વ ડેપ્યુટી સીએમને ડાકોર ખાતે આવે હજી થોડો સમય થયો છે, તેમણે પણ મીડિયા સમક્ષ કબૂલ્યું હતું કે પવિત્ર ગોમતી દૂષિત થઈ રહી છે, પણ ભાજપ શાસિત નગરપાલિકા તેમજ ધારાસભ્યો આ બાબતે કોઈ રસ રહ્યો ન હોય તેવી સ્થિતિ. સદસ્યતા અભિયાનમાં માત્ર રસ છે. પૌરાણિક ધરોહર સમાન ગોમતીને દૂષિત થતી અટકાવવા ભાજપનું તંત્ર નિષ્ક્રિય. જ્યારે વડાપ્રધાનને પણ નદીઓ માટે સ્વચ્છ રહે તેવું અભિયાન ચલાવ્યું છે, તો ડાકોર ખાતે આ વિકાસ બોર્ડ શું કરી રહ્યું છે? અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મૂંગી માછલીઓનો હત્યારો કોણ?